ભક્તોને દર્શન આપ્યા બાદ સમુદ્રમાં લુપ્ત થઈ જાય છે ગુજરાતનું આ મંદિર. જાણો આ ચમત્કાર વિશે. શિવપુત્ર કાર્તિકેયે કરી હતી સ્થાપના. દિવસના બે વાર નજરોથી લુપ્ત થઈ જાય છે આ શિવલિંગ. આજે વાત કરીશું ગુજરાત સ્થિત એક એવા મંદિરની. આમ તો ભારતમાં ભગવાન શિવના હજારો મંદિર છે, પરંતુ વડોદરાથી 85 કિલોમીટર દૂર સ્થિત જંબુસરના કાવી કંબોઈ ગામમાં આ મંદિર આવેલું છે. ભરૂચથી પણ વાયા આમોદ જંબુસર થઈને આ મંદિરે પહોંચી શકાય છે. આ મંદિરની અલગ જ વિશેષતા છે. ગુજરાતમાં અનેક ધાર્મિક સ્થળો આવેલા છે, જે પોતાના ચમત્કારને કારણે ભક્તોના આસ્થાનું કેન્દ્ર બન્યા છે. ભગવાન શિવ પોતાના ભક્તોને સતત ચમત્કાર દેખાડતા રહે છે. આવું જ આ મંદિરમાં થાય છે. દિવસમાં બે વખત ભક્તોને દર્શન આપ્યા બાદ આ મંદિર સમુદ્રમાં લુપ્ત થઈ જાય છે. સ્તંભેશ્વર મંદિર એક અનોખા ચમત્કારને લીધે પ્રખ્યાત છે. ભક્તોને દર્શન આપ્યા બાદ સમુદ્રના ખોળામાં સમાઈ જાય છે. આ ખાસ મંદિર જંબુસરના કાવી કંબોઈ ભરૂચ જિલ્લામાં આવેલું છે. આ ગામ અરબ સાગરના કેમ્બે બેટ પર છે. આ મંદિર કોઈના પ્રાયશ્ચિતનું પરિણામ છે, જેનો ઉલ્લેખ શિવપુરાણમાં મળે છે, જેના કારણે તે ગાયબ થઈ જાય છે. આ મંદિર સ્થિત શિવલિંગ 4 ફૂટ ઊંચું અને 2 ફૂટ ગોળાઈવાળું છે. આ મંદિર અરબ સાગરના કિનારે છે. આ મંદિરની પાછળ એક પૌરાણિક કથા જોડાયેલી છે. આવો જાણીએ આ પૌરાણિક કથા વિશે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ કથા પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. પૌરાણિક માન્યતા અનુસાર તારકાસુર નામનો રાક્ષસ પોતાની કઠોર તપસ્યાથી શિવને પ્રસન્ન કરી લે છે. જ્યારે શિવજીએ તેમની સામે પ્રગટ થઈને વરદાન માગવા કહ્યું તો તારકાસુરે કહ્યું કે ફક્ત શંકર ભગવાનનો પુત્ર અને તે પણ ફક્ત 6 દિવસની આયુવાળો, તે જ તેમનો વધ કરી શકે. શંકર ભગવાને તેમને વરદાન આપી દીધું. વરદાન મળતા જ તારકાસુરે હાહાકાર મચાવી દીધો. દેવતાઓ ઋષિમુનિઓને પ્રતાડિત કરવા લાગ્યા. તેના આતંકથી કંટાળીને દેવતાઓ શંકર ભગવાનની શરણમાં પહોંચ્યા. શિવશક્તિથી શ્વેત પર્વત કુંડથી ઉત્પન્ન થયેલા શિવપુત્ર કાર્તિકેય 6 દિવસના આયુમાં જ તેમણે તારકાસુરનો વધ કર્યો. જ્યારે કાર્તિકેયને ખબર પડી કે તારકાસુર મહાદેવનો પરમ ભક્ત છે, તો તેઓ વ્યથિત થઈ ગયા. ભગવાન વિષ્ણુએ કાર્તિકેયને કહ્યું કે તેમના વધ સ્થળ પર શિવાલય બનાવી દે, જેનાથી તેમનું મન શાંત રહે. ભગવાન કાર્તિકેયે એવું જ કર્યું.
ત્યારથી બધા દેવતાઓએ મળીને મહીસાગર સંગમ તીર્થ પર વિશ્વનંદક સ્તંભની સ્થાપના કરી, જેને આજે સ્તંભેશ્વર મહાદેવના તીર્થના નામે ઓળખવામાં આવે છે. આ મંદિર રોજ સમુદ્રમાં ડૂબી જાય છે અને પરત આવીને પોતાની કર્યાની માફી માંગે છે. આ મંદિરમાં મહાશિવરાત્રિ અને અમાસના દિવસે મેળો ભરાય છે. આ મંદિર પ્રાચીન કાળથી રહસ્યોને કારણે પ્રસિદ્ધ છે. આ એક અનોખો ચમત્કાર છે. મિત્રો, તમને પણ તક મળે તો અવશ્ય આ મંદિરની મુલાકાત લેજો, તમારું મન પ્રફુલ્લિત થઈ જશે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું નવા વિષય સાથે.